નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 10 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ, કપાસની ભારીમાં તો આવક તો મિત્રો પિલો નંબર 1થી 7 સુધી જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને ભારીમાં વાત કરું તો આજે ભારીમાં મિત્રો જે છાપરા નંબર જે 8 છે ને ત્યાં મિત્રો લાઈન કરવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. 39 પાલ આવેલા છે આજે અને બે આ ભારીના પાલ જોવા મળી રહ્યા છે. 39 પાલ મિત્રો જે કપાસના છે અને બે પાલ ભારીના જોવા મળી રહ્યા છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે, જોઈ શકો છો. વેપારી ભાઈઓ હાલ્યા આવે છે અને ઓપ્શનર ભાઈ આવી ગયા છે, જો હાલ્યા આવે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના કપાસના ભાવ જોવા માટે. આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જો આવી ગયા છે.
હાલો સાહેબ, હાલો.
હાલો, ઓર્ડર આવો.
હો ભાઈ, હાલો.
કાયદેસર લાઈન તૂટી છે. 6 રૂપિયા, 51.
હાલો આમ. હાલો હાલો.
પૂરી થઈ તાલે તો કોઈને બોલવું જ બોલી લે.
સુપર વાહ.
56. હજી છેડો નથી આવ્યો.
હાલો હાલો.
51,
બિચારાનું 10 સસ્તો દે.
1501 રૂપિયો લઈ શિવમમાં.
હા વિપુલ, બિચારાનું 10 સસ્તો દે.
1561 સુપર નંબર 1 ક્વોલિટી છે. 1561 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી 1561. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી, સુપર વકલ. હે.
આજનો થોડો કોઈ કાયમ.
કાલ બીજો વકલ એમને એવો ને એવો.
બીજો બીજો. બીજો ગામ ઈ છે.
ગામ ઈ છે, વકલ બીજો છે. ગઈકાલે કેટલા થયા હતા? 1571.
1501.
71 ને આજ 1561. જો મિત્રો, એ જ વકલ છે.
51, 71, 81, 91, 1391, 1391 લઈ ગેમ જેમ. હા, બે નંબર કરજો.
1391 બી ગ્રેડ કપાસ.
1491, 96, 15 1, 1501 રૂપિયો લઈ ગેમ જેમ. એક નંબર. ચલો, 13 1, 12 51.
1501 સુપર કપાસ.
1341 લઈ ગેમ જેમ. બે નંબર.
1341, 1341 સી ગ્રેડ કપાસ.
1431 લઈ ગેમ જેમ. બે નંબર.
1431 બી ગ્રેડ કપાસ.
આમાં 12
હું તને કહું છું. આપણે આપણું કરે કોકની માખી ઉડાડવો છે ને.
પૈસા હવે હાલ ને ભાઈ.
આ તો જૂનો કપા હે ભણા.
ઓહો.
હું દેખાવા.
હાલો.
લઈ ગેમ જેમ જવું દેખાવાનું.
વિનુભાઈ ક્યાં વયા ગયા?
1451 જૂનો કપાસ.
વિપુલ 1451, 56, 61, 66, 71, 72, 81, ક્યાંય હતા નહીં. 83, નહીં, 1486 લઈ દે એમ જેમ.
1486, 1486 ભાવ થયો છે મીડિયમ સુપર કપાસ.
કોઈ છે એવું છે? 1551, 31માં. 15 એક ભાઈ, 15 એક, 6 રૂપિયા, 11, 16, 21, 21, 15 ની 21માં જવા દો ભાઈ એમ જેમ.
1521, સુપર એ ગ્રેડ કપાસ 1521. તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો ગઈકાલે કરતાં આજે 10 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.